તો મહત્વના સમાચાર, યુપીમાં કાનપુર સાબરમતી એક્સપ્રેસના ડબ્બા પાટા પરથી ઉતર્યા છે. ભીમસેન રેલવે સ્ટેશન પાસેનો આ બનાવ સામે આવ્યો છે, જેમાં અંદાજિત 20થી વધુ ડબ્બા ખડી પડ્યા હતા. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ટ્રેનના મુસાફરોને બસ દ્વારા કાનપુર લઈ જવાયા હતા અને ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નહીં મળ્યા. તો ઘટના અંગે વાત કરીએ કે અંદાજિત 20થી વધુ ડબ્બા ખડી પડ્યા હતા. ઘટનામાં જાનહાનિના કોઈ પણ સમાચાર નથી. તો ટ્રેનના મુસાફરોને બસ દ્વારા કાનપુર લઈ જવામાં આવ્યા હતા. તો યુપીમાં કાનપુર સાબરમતી એક્સપ્રેસના ડબ્બા ખડી પડ્યા હતા. આ ઘટના સામે આવી છે. ઘટનામાં કોઈ પણ જાનહાનિના સમાચાર નથી. તો આ ઘટના અંગે વાત કરીએ કે ભીમસેન રેલવે સ્ટેશન પાસેનો આ બનાવ સામે આવ્યો છે. આજ મુદ્દે અમારે સાથે અમારા સહયોગી કામેશ અમારે સાથે જોડાઈ ગયા છે. કામેશ, જે ઘટના સામે આવી છે, ટ્રેનના ડબ્બા પાટા પરથી ખડી પડ્યા હતા, શું વધુ અપડેટ?
બિલકુલ ચોક્કસથી આપને જણાવી દઉં આરતી કે ખૂબ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો સાબરમતી એક્સપ્રેસના 20થી વધુ ડબ્બા ખડી પડ્યા હોવાની સૌથી મોટી જાણકારી સામે આવી રહી છે. ઘટનાને લઈને વિગતસર જો વાત કરવામાં આવે તો ખાસ કરીને ભીમસેન રેલવે સ્ટેશન પાસે આ બનાવ બન્યો હતો, જેમાં UttarPradeshમાં કાનપુર અને સાબરમતી એક્સપ્રેસ પસાર થઈ રહી હતી. રાત્રે અંદાજિત લગભગ 2:30 વાગ્યાના સુમારે આ ઘટના બની હતી અને જેને લઈને વાત કરવામાં આવે તો 20થી વધુ ડબ્બા પાટા ઉપરથી ખડી પડ્યા હતા. તપાસ સ્થાનીય પ્રશાસન દ્વારા કરવામાં આવી અને તેને લઈને જે જાણકારી સામે આવી રહી છે તે પ્રમાણે જે અહેવાલ અનુસાર ડ્રાઈવરે જે માહિતી આપી છે તે પ્રમાણે બોલ્ડર જે હતું એ એન્જિન સાથે ટકરાયું હતું ને જેને લઈને આ ઘટના બનવા પામી હતી. સમગ્ર ઘટનાને લઈને વાત કરવામાં આવે તો રાહતના સમાચાર એ છે કે સમગ્ર ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે ટ્રેનના મુસાફરોને બસ દ્વારા કાનપુર લઈ જવાયા છે અને સ્થાનીય પ્રશાસન દ્વારા તાત્કાલિક ધોરણે અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે તો જે ઘટના બની છે તેને લઈને ખાસ કરીને રેલવે પ્રશાસન છે તેના તરફથી હેલ્પલાઇન નંબર પણ જારી કરવામાં આવ્યા છે. જી.
કામેશ, માહિતી બદલ આપનો આભાર. તો યુપીમાં ઘટના બની છે, ટ્રેનના ડબ્બા પાટા પરથી ખડી પડ્યા હતા. હાલ તો ઘટના અંગે વાત કરીએ કે કોઈ પણ જાનહાનિના સમાચાર નથી. ટ્રેનના મુસાફરોને બસ દ્વારા કાનપુર લઈ જવામાં આવ્યા છે. તો આ ઘટના અંગે વાત કરીએ કે ઘટનામાં કોઈ પણ જાનહાનિના સમાચાર નથી મળી આવ્યા, પરંતુ આ ઘટના કેમ બની અને કોની બેદરકારી તે પણ અનેક પ્રશ્નો છે. એક્સપ્રેસના ડબ્બા પાટા પરથી ઉતર્યા હતા. યુપી કાનપુર સાબરમતી એક્સપ્રેસ હતી આ. ભીમસેન રેલવે સ્ટેશન પાસેનો આ બનાવ સામે આવ્યો છે.